મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હવે મનસુખભાઈ રાઠોડ અને નાગદાન આહિર વચ્ચેની વાત સાંભળો. તમને એવું ઘડીક લાગશે કે બંને એકના એક જ છે. અને હરિજન અને ચમાર વિશે નાગદાન આહિર અને મનસુખભાઈ રાઠોડના શું વિચારો છે અને એને એમના વિશે શું કીધું એ આ વિડીયોમાં તમને જાણવા મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, એક સારી એવી કોમેન્ટ કરી દેજો, મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં હજી નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુના બેલના આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા કોઈ પણ નવા અપડેટ તમારા સુધી પહેલાં પહોંચે.
સહાયતા કરી શકું છું?
કસ્ટમર બની ગયા.
કસ્ટમર નહીં, કસ્ટમર કેર માંથી બોલું છું. તમારા મોબાઈલમાં કઈ પ્રોબ્લેમ હોય તો તમે ફોન કરતા હો ને અવારનવાર, એટલે તમને જવાબ આપવો પડે ને.
એકદમ મેસેજ કર્યો, હું હરિજન એટલે એમાં તમે આવો.
અરે એમ કેમ આવે? તમે એના માટે તો માફી મંગાવો છો, અમે તો કોઈને નથી મંગાવતા એવી રીતે.
તમે હરિજન એટલે ભગવાનના ભક્તો.
રાઈટ, ઈ તો ઈ મારે તમારા કણે સાંભળવું. તો તમે કહો છો કે હરિજન એટલે ભગવાનના ભક્ત, રાઈટ?
હા, પણ
તો હરિજન શબ્દમાં તમને માઠું કેમ લાગે છે હરિજન કહીએ એટલે?
અમને તમે કયો તમે હરિજન છો એટલે કેસ થાય છે.
હે?
હા, તમે કયો ને કે તમે હરિજન છો એટલે કેસ થાય છે.
અરે પણ ભજનમાં એ ગવાનું છે કે હરિજન હરિજન આવો હરિગુણ ગવાય છે, ભાવે ભજન કરો આયુષ્ય જાય છે.
હરિગુણ હરિજન સાંભળો.
તો તમે એના માથે આ શબ્દ ઉભો કર્યો છે કે હરિજન કેમ કહો?
એટલે એમાં તમે આવો ને એમ કઉ છું. એમાં અમે
અને એમાં તમારો એક ભાઈ એવો ઉલ્લેખ કરે છે કે હરિજન કેને કહેવાય કે દીકરી આપણી રંડાણી હોય પછી સાધુ મહાત્માની ઓલી મંદિરમાં મૂકવામાં આવે.
બીજાની વાત ન
આ બધું ક્યાંથી કરીએ? આ કોણે જોયું એમ? અમે તો સાંભળ્યું નથી આજ સુધી.
સાંભળો, તમે બીજાની વાત ન કરવાની હોય. હરિજન એટલે હરિના ભક્તો.
હમ
સ્વામિનારાયણ શબ્દમાં હરિભક્તો આજ આવવાના છે.
હમ
એટલે હરિના જનો એટલે બધા આવી ગયા. ઓલ ચમાર, ચમાર એટલે બધાય જેટલા તમે ચામડાની પારેખ કરો, બંગલાની પારેખ કરો, ગાડીઓની પારેખ કરો, એટલે બધાને ચમારમાં આવે. ચમાર કોઈ જાતિ નથી, આખી છે સારા જગ હે ચમારા.
હા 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 બરાબર.
હા, કોઈ ચમાર જ્ઞાતિ નથી, ચમાર છે આખી જગત ચમાર છે. કેમ કે ચામડાની પારેખ કરે, ગાડીઓની પારેખ કરે, હોનાની પારેખ કરે, માણસના રંગ રોગાનની પારેખ કરે, એ બધાય ચમાર કહેવાય. ચામડાની પારેખ કરે જ્યાં માણાની પારેખ ન હોય. હા, એમાં એટલે ઈ કોઈ હરિજન એટલે બધા આવી ગયા. પણ તમે કયો તું તો હરિજન છો એટલે એટ્રોસિટી થાય.
બધા આવી જાય તો એક મહારાજને, એક બ્રાહ્મણને તમે માફી મંગાવી છે.
ક્યાં મહારાજ ને
એક મહારાજ કથાકારને બચારાને માફી મંગાવી છે, ઓલો નતો સમજતો એને, એ વિડીયો છે.
તમે મુદ્દો સમજતા. તમે હમણાં મને એમ કયો કે મનસુખ તું તો હરિજન છો એટલે તમારી વાત કેસ થાય. કેમ કે તમે તો વ્યક્તિગત કીધું હરિજનો બધાય. તમે પોતે કયો તમે શેમાં આવો? તમે હરિજનમાં આવો.
કાલ તો તમે કહેતા હતા કે તમે દેવી પૂજકમાં આવો. આમાં મારે સમજવું.
આખી વાત સમજતા નથી તમે. જે સાંભળો, દેવી પૂજકમાં તમે માતાજીની પૂજા કરો દેવી પૂજક કહેવાવ, તમે ધૂપ ધુવાડા કરો એટલે પૂજારી કહેવાવ. પૂજારીમાં ચીકડા થોડા ઉડે. તમે હાજર ભાઈ,
તમે બોલો એમ જ અમારે બોલવાનું એમ.
તમે મુદ્દો ઉભા રહ્યા. આપણા તોરણિયાના મહંત છે રાજેન્દ્ર દાસ, ઈ ભરવાડ છે, પણ ઈ તો શું કહેવાય એમાં એને ભક્ત બની ગયા તો શું થયા ઈ દાસ.
અત્યારે મને ભાઈનો ફોન આવ્યો હતો કે mansukh rathod એમ કે છે કે નાગદન તો ગાંડો થઈ ગયો છે, નાગદન આમ છે, ગાંડો જ છે કે દેવી પૂજકની નકલ કરે છે કે.
હા, કોણ કોણે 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 એમ કીધું?
ઈ હું થોડુંક કહું, મારો મિત્ર હતો.
અમારે તમે અમારા મિત્ર છો, અમારે થોડો દુશ્મન છો. અમે તો વાત કરી છે શબ્દની, અમારે ક્યાં તમારી કોઈ વાંધો છે?
માત્ર ને માત્ર સનાતન ધર્મ,
ઓનલી ફોર
માત્ર ને માત્ર, ઓનલી ફોર.
ઈ તમારો લોગો છે. અત્યારે બધા કોઈને ફોનમાં કયો ને માત્ર ને માત્ર એટલે ઈ કે આ તો નાગદાન ભાઈ નું છે, કેમ કે તમને ઈ બે શબ્દ હારા આવડે છે, માત્ર ને માત્ર, બીજું કઈ બોલતા નથી. એટલે બીજું અમારે તમે શું વાત કરી? તમે માણસની વાતો કરો, માણસ વેદ બોલો તો અમે શું કરીએ એમાં? અમે મહાપુરુષોની વાત કરો તો તમને હોકારો દે, વાહ ભાઈ વાહ.
ધર્મ કયો?
હે
ડિબિટ થાય આ ઓડિયો મનસુખલાલ, હું નથી ઓડિયો બનાવતો, પણ તમારે ચડાવવાનો થાય.
ના, હું નો ચડાવું. મારે હું આ તો
અરે તો મને કેવું તું પહેલેથી હું ચાલુ કરે
જો મારે મેં અત્યાર સુધીમાં જો કાલે તમે ચડાવ્યો, મેં ચડાવ્યો
તો તમે વાહે રહી જાય એટલે નહીં ચડાવ્યું હોય તો.
નહીં, મેં ચડાવ્યો જ નથી, તમે જોઈ જાઓ.
મને કાલ હાજે જયરામ માનસિંહ પરમાર, મારા ગામનો દલિત દીકરો, અમે બધા ભેગા હતા.
હા હા,
અમે બે હોલ લઈને પીવા બેઠા હતા, દારૂ પીતા હતા. તમે કહો છો ને કે પીવા, અમે હોલ લઈને મને બેઠા હતા. કાનુડાનો બર્થડે હતો, કેમ અમારા બાપનો બર્થડે હતો, દીકરાનો બર્થડે ઉજવી ત્યારે પીને કાનુડાના બર્થડે ના પીવો પડે.
વાહ ભાઈ વાહ.
દારૂ પીધો, હો હો ભૂક્કા બોલાવી નાખ્યો.
તમે
અરે અમે નહીં, અમારા ગામના લગભગ બધા દલિતોના છોકરા, આયરોના છોકરા, ભરવાડાના છોકરા, અરે મહેફલ મનાવી વાત દાવા જો કનૈયાનો ઉત્સવ ઉજવે.
પણ દારૂ પીને ઉત્સવ ઉજવો તો તમે ઓરિજિનલ હિન્દુ ધર્મ
એમાં ના ભક્તિ કરવા વાળા, ભજન બોલવા વાળા પીએ, પીવો જ પડે. અરે આ વસ્તુ હાલે જ નહીં. તમે રોજ કહો છો કે હાલે હાલે, હાલતા
તમારા ગામમાં આવે એમાં તમારા ગામમાં તો તમારે ઈ ધર્મ ઓરિજિનલ હિન્દુ ધર્મ વાળા
ના ના, ધર્મમાંથી આવે છે પેલું. તમે કેમ સમજતા નથી? મદિરા પાન વગર ધર્મ જ ના હાલે.
એવું છે.
તમે નથી સમજતા. તમે મદિરા પાન ના કરતા હો તો તમે આ ધર્મને ઓળખતા જ નથી.
મદિરા પાન કરવું પડે.
મદિરા પાન કરવું પડે. હા, ધર્મ બોલે છે.
ક્યાં ધર્મ બોલે ઈ એકાદો કયો
અમે ગુજરાતમાં એમાં કચ્છ તો અમારો કચ્છ ને વાગડ તો ધંધો તમારો હશે.
કયો
કનૈયાનો જન્મ હોય, પછી રામ ભગવાન નો રામનવમી હોય, તેથી તો મહાન ઉત્સવ હોય. અરે કાકા ભેરા થાય, ડાયરા જામે, ઢોલ વાગે, ઢોલ વાગીને હાથ વચ્ચે
એમ નહીં, આ મદિરા પાન નો ઢોલ વાગે તો સમજાઈ ગયું, પણ ત્યાં દારૂ પીને મહેફિલ કરવાની એમ?
મહેફિલ કેવડી થાય કાકા. કાલ ખાય નહીં તમારામાં 15 થી 20 પેટી માલ પીવાનો. બધે બધા જાહેર જનતા વચ્ચે પીવાય ને નાચે ને ડાન્સ કરે ને બધું હોય.
અમે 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 ધર્મ એક એવું છે પછી એમાં મદિરા પાન ન કરવાનું. તમને કહી દઉં કે નશો છે ને ઈ એના માટે કરે, કોઈને સત નામનો નશો હોય, આ નશા થોડા કામ કરે. આ તો ઘડીક ચડે ને ઘડીક ઉતરે.
ઈ કે ના કાંઈ નહીં, ચાલુ રાખો તને.
જય ભગવાન, જય ઠાકર.
હલો, ભરવાડ બોલું સાહેબ.
બોલો બોલો.
તમે ઉગમ ફૌજમાંથી આવો?
હા.
બરાબર, બાંદ્રા ધામ.
હા,
તો આ બાંદ્રા ધામમાં સંતો તો બહુ સરસ સત્સંગ કરે છે, તમે આવડું બધું શું જગા
હું સત્સંગ જ કરું છું ને, હું શું કરું છું?
ઓડિયો તમારા બધી રીતે ફરતા હોય.
તમે આ તો એ ઓડિયોમાં એક એકમાં જોઈ લ્યો, એક શબ્દ નબળો ન હોય સાહેબ.
હા, એ વાત સાચી, પણ આમાં શું હે?
તમે આ તો એમ ખાલી એમ તમે કહો કે આ શું આમ, એટલે હું મતલબ હું આ કરું એમ.
ના ના, એટલે આમાં શું હે, સંત હોય ને એ સંત હોય, બરાબર.
હવે તો અમે કોઈ દી જો એક મારામાં અપશબ્દ ન હોય, એક થી કોઈ દી હું ગેરકાયદેસર બોલ્યો ન હોય, કોઈ દી કોઈની હારે ગેરવર્તન ન કર્યું હોય. આ સંતની પરંપરા નિશાની, બાકી બીજું એમાં કાંઈ ન આવે.
હાલો, બીજી એક વાત તમારે પૂછવી છે સાહેબ.
હા
જે લોકો ભગવાનને પૂજે છે ને
હા,
એ ખોટા છે, બરાબર?
ખોટા છે એમ.
મારી વાત તો સાંભળો, પછી તમે એનો પ્રશ્ન ઉકેલજો.
હમ
જી ભગવાનને પૂજા કરીને માને છે કે ભગવાન છે મંદિરમાં, એવી રીતે માને, એ ખોટા હે.
હમ હમ
અને જે લોકો નાસ્તિક છે, જે માનતા નથી ને,
હમ
એ ખોટા છે. આવી રીતે અમુક સંતો વાત કરે છે.
ક્યાં સંતો? અમુક સંતો એટલે નામ ઠામ પેલે ફલાણા સંતો આમ કીધું.
હા, આપણા જે કબીર પંથમાં અમારી બાજુ સંત છે,
કોણ?
અહીંયા અમારા નજીકના જ છે, સુખદેવજી બાપુ છે.
હા.
પછી અષ્ટવક્ર ગીતાની અંદર આ વસ્તુ આવે છે
હમ
કે જે માને છે ને એ ખોટા છે, કારણ કે એને અનુભવ નથી કર્યો કે ભગવાન છે કે નહીં, બરાબર? મારી વાત સાંભળો.
હમ
નથી માનતા ને એ ખોટા છે, એને કારણ કે અનુભવ નથી કર્યો.
હા.
અને જેને ઈશ્વરથી જેને સંગમ થઈ ગયો એ મૌન થઈ જાય છે, બરાબર?
હમ
એ પછી કોઈ સંકલ્પ વિકલ્પમાં પડતા નથી.
સંકલ્પ વિકલ્પ છે ને, જો હવે તમે એક આ આપણે તમે નાગદાનભાઈ ના ફોન માંથી વાત કરો છો, એટલે હવે આમાં તમે બે ત્રણ જણા થયા, હું એકલો વાત કરું છું. હવે મુદ્દો એવો છે કે ઈ સંકલ્પ વિકલ્પ ઈ ભૂત છે.
હા,
સંકલ્પ કરવો ઈ ભૂત છે.
બરાબર બરાબર
કેમ કે તમને સંકલ્પ થાય કાલ તો મારે છે ને લખાગઢના ઓલી બાજુ સીમમાં કાલ મારે ઢોર ચારવા જવું છે, ઘેટા ચારવા જવું છે, ભેહું ચારવા જવું છે, ગોવાળ ગાયું ચારવા જવું છે, એ સંકલ્પ છે.
બરાબર બરાબર. એ સંકલ્પ છે, એ સાચી વાત છે.
પણ તમે ત્યાં ગયા નથી.
ના,
એટલે ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ.
ત્રણેય કાળ, બરાબર.
હવે ત્રણ કાળમાંથી જે વર્તમાન કાળ છે એમાં ધ્યાન રાખવાની જરૂર છે ભૂતકાળ ને ભવિષ્યકાળની?
વર્તમાન કાળમાં.
જેને વર્તમાન સિદ્ધ હોય, અત્યારે હું બોલું છું એમાં મારે ધ્યાન રાખવાનું છે. હું હમણાં મા બેન એની ગાયરું કાઢવા દઉં અને પછી એમ કહી દઉં કે ભાઈ મને કોઈ દેવ પૈણમાં આવી ગઈ હતી, મને ખબર નથી રહી, તો મતલબ તમે વાણી વિવેકના અધૂરા છો.
હા, હા, જાગૃત અવસ્થામાં રહેવું પડે.
બસ બસ બસ. એટલે મુદ્દો કઈક નામનો કોઈ એવો હોય છે જે માણસ બોલનાર વ્યક્તિ કે વાગોળનાર એને પોતાના અંદર હોય ઈ બારું આવે.
બરાબર, એ તો સાચી વાત છે. જે એનામાં જેટલું હોય એટલું આવે, બાકી.
બસ બસ બસ. જે ખાડા ખબોસિયા હોય એને કઈ આ ડેડકી સમંદરની લેરની એને ખબર ન હોય.
હા, સાચી વાત છે. સમુદ્રની લહેર ડેડકી ના જાણે.
હા, એમ. એટલે આ બધે જેટલા ઠેકડા મારે ને બધે ખાડા ખબોસિયાની ડેડકી હોય, એટલે અમે એમાં અમને નો મજા આવે.
હાલો ભાઈ, વાત કરો.
એટલે સમુદ્રની ડેડકી તો સમુદ્રમાં રહેતી હોય, અમે તો પૃથ્વી માથે રહી છીએ, સમુદ્ર અમારે કઈ લેવા દેવા નથી.
એમ નથી, એમ સમુદ્ર લેવા દેવાની વાત નથી.
હવે એમાં તમારે કઈ નહીં સમજાય. હું તો એની મને અભણ માણસ, અંગૂઠા તો દારૂ ખપે હાથ ગામ આખાને ભેગે થઈને દારૂ પીવા ખપે આખા ગામ ને કાકા.
સાગર શું થયું ગામને પણ તો તમે ભેગે મોજ કરી લેવાય ને, બીજું શું?
અરે બધા કરે આખું ગામ કાકા. ભગત તો પેલા જોઈએ અમારે, ભગત વગર માલ જ ના પીએ કોઈ. પેલા ભગત ને બોલાવે બધા, ભગત શરૂઆત કરે, હોલ ખાલી કરે, 3 પેટી તો રોજ ખપે.
ભાઈ છે ને એ બધી વાત સાચી છે, પણ ઈ
હાચી, હવે તમે હાચી માની લીધી ને, મારે એ જ કેવડાવું, તમે બધી વાત હાચી માની લીધી ને.
મારી વાત સાંભળો, સાચી નહીં, હું તમે પેલા સાંભળો તો થાય ને, તમે ત્યાંથી કાપી નાખો.
હા એમ નહીં, બધી વાત ના, નહીં નહીં નહીં, બધી વાત હાચી કઈ રીતે માની લીધી? હું બોલ્યો યાલો
હા, પણ હું તમને ઈ કઉ છું, પેલા સાંભળો તો ખરા કે ઈ સાચી કે તમારો ઈ વિષય હોય તો એમાં મારે પડવાનું ન હોય.
જી, એવું એમ
તમે આખી તમારા ઘરે તમે શું કરો છો એનાથી મારો વિષય નથી.
એમ.
તો તમારા ઘરે મારે થોડું એવું કહેવાય કે તમે એલા આવું ન કરાય. તો અમે વિચારથી એવું કહી કે ભક્તિનો માર્ગ છે તો એમાં આવું ન હોવું જોઈએ. પછી તમે કરો તો
અમે તો જો દૂધણું હોય તો ખીચડી દૂધ ખાઈ, ના હોય તો ખીચડી કઢી ખાઈએ છીએ.
ઈ એમ નથી ભાઈ, તમે તમારા મોઢે કહો છો કે ભાઈ અમારે મદિરા પાન જોઈને ઢીકડું જોઈને પૂછો.
મદિરા પાન તો કાકા મારા દુનિયામાં ના હોય તો દુનિયા જ નથી હાલે એમ અત્યારે.
ભાઈ હું એમ નથી કેતો, દુનિયા છો
મદિરા મદિરા નથી ખબર પડતી. દારૂ આવો લાલ કલર ના સિંહ નથી લઈને ફરતા હતા.
સાંભળો સાંભળો, દુનિયાની વાત ન કરો, આપણે આપણી પોતાની વાત કરી છે. આપણે દુનિયા છે એની અંદર બધું છે એમ કઉ છું. સાગરની અંદર મગરમચ્છ છે, માછલા છે, ઘણા જળ જનાવરો ઘણી જ પ્રકારના છે, પણ એમાંથી જે હંસ છે એ તો મોતી જ છે રે, કાંઈ એ થોડા માછલા ખાય.
એટલે ઈ કેને કીધું? અમે તો કઈ જોયું નથી. હંસલો મોતી ના ખાય, મોતી ના ક્યાં થાય?
જો સારો માણસ છે ને, સારો માણસ એને
અમે જોયા, હંસલા નથી જોયા. હંસલો કેવો હોય?
જો આપણે જ હંસ, સાંભળો સાંભળો, હંસ આપણે કે જેને સારી વસ્તુ ખાય એને હંસ કહેવામાં આવે ને જે દુરીજન વસ્તુ ખાય એને બધા બગલા કહેવામાં આવે.
આપણે જીવડો હંસલો કહેવાય. હા હા, ઈ માનવમાં આવે ઈ બરોબર, ઈ બરોબર.
બરાબર.
મોતીડા ખાય ને વરે ઈ મોતીડા કેવી રીતે પતંગ?
હવે સાંભળો, હંસ જે સાંભળી લો, હંસ જે જનાવરની જાત છે ઈ દરિયા કિનારે બેઠા હોય છે.
આપણ દરિયા કિનારે બે મોતીડા ખાય એટલે તો એને પછી માલકો લોહી કઈ રીતે બનતું હશે, એમાંથી વાંહે લીંડું કઈ રીતે નીકળતું હશે?
અરે સાહેબ, તમે હજી મુદ્દો સમજતા નથી કે પતંગિયાના પેટમાં બતી એ કુદરત તારી અકળ ગતિ કે પતંગિયાના પેટમાં બતી. તમે રાતે વાડીએ જાવ તો ઓલું પતંગી બલક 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 થતું
હોય જ નહીં પતંગિયાના પેટમાં. આ બધી દંતકથા છે, એવી વાત મૂકો.
જો જો
પતંગિયાના પેટમાં બત્તી જ ન હોય, બત્તી કેવડી આવે, પતંગિયું કેવડું આવે?
એલા તમે છે ને પછી તમે તમારી એક તમે તમારી ખાલી વાતને જ,
હા તો તમે રોજ રોજ મારી સામે તમે ધડ કરો, આજ મારે કરવી.
પણ હું તમને ધડ નથી કરતો એમ કઉ છું.
પતંગિયાના પેટમાં તો બત્તી હોય તો આપણે બત્તી લેવાની જરૂર નથી.
તમે સાંભળો વાગદાનભાઈ, તમે ખેતી કામ કરો છો, તમને આ ખબર છે.
પતંગિયા ખેતી હું કરતો જ નથી.
તો તમે ખેતરમાં જોયું હોય છે પતંગિયું રાતે નીકળે ને એટલે લબક લબક થાય.
ના કાંઈ જોયું નથી. હું તો તમારા જેવા ફરિયાદ કરું તો
લબક લબક થાય ને એના પેટમાં બતી થાય. ઈ કુદરતી કલા છે. એનું વાયરિંગ કેવડું હોય ઈ કોઈને જડ્યું નથી.
કુદરતી લબક લબક થાય. પેલા હોય છે માખીના ટાટિયાથી થોડુંક મોટું અને એમાં લબક લબક જતા.
તો એમાં તોય બતી થાય, તોય બતી થાય.
હા, ના થાય, તંબુરો નથી.
ઓ આ માખીનું, માખી આપણા માથા બે છે, એનું મોઢું તમે જોયું?
ના.
તો ઈ તો વાત છે, તો ઈ ખાય તો છે જ.
હા, ના, એમ તો ખાય ત્યારે જોવાય છે.
એ તો કેવું સમજાય, આ સમજાઈ જાય કે માખીનું મોઢું જડે નહીં.
લાંબા લાંબા
હાથી કે હાથી થી કઈ ખાંડ વેરાણી હોય તો હવે વીણાય?
હાથીને ખાંડ ક્યાં ખાવાની આવે?
ઓ ભાઈ કદા મારે જો જો તમે એમાં કા હા કા ના તમે બીજું
હાથી ખાંડ ના ખાય, વીણે જ નહીં, ઈ કીડી વીણે.
તો તો ઈ કીડી તો કેમ થાય? ખવાય તો છે જ, ખવાય છે તો ખવાય જ,
હે, એમ નહીં તો ખાંડ વીણતો નથી, ખવાય છે બરોબર.
પણ નો વીણી શકે.
ખાંડ મીઠી હોવા છતાં ખાંડ કેવાય છે, મીઠું ખારું હોવા છતાં મીઠું કેમ કેવાય?
જો આની છે આની ડિબેટમાં કાંઈ એ કાંઈ
હા, નથી કરવા દેવી તો હું તો ચાલુ
કઈક મોટા પડો, કઈક વાત કરો, આવા કરો.
નથી કરવા દેવી એટલે હું તો હાલું છું કે ખરેખર દારૂ પીવો જોઈએ, નકર તમે જીવી નહીં હંગો, હાથે મરી જાય છે.
તો પીવું બાપાનું કરો મજા,
અત્યારે 5-15 જણા અમે ભેગા થાશું, આ હાંજના બધા 15, 20, 25 જણા, એટલે હાંજે પેલા પીશું ને પછી એને ભજન વાણી અલખ નિરંજન જગાયો આવું ગાશું.
દારૂ પી
તે દારૂ પીધા વગર ભજન ગવાય?
તો તમે ઓરિજિનલ સનાતન ધર્મ વાળા કહો. હું
કલાકાર બધા ભજન ગાય ત્યારે દારૂ પીએ છે.
કલાકારની વાત ન કરો, તમે ધર્મની વાત હાલે.
તો કલાકાર કે આપણે નોર્મલ માણસ ભજન ગાવા માટે દારૂ પીવો જ જોઈએ, નકર ભજન કઈ રીતે ગવાય? ભજન માણસને કોઈ લેવા દેવા નથી હોતું, તમે નથી કેતા?
હા, તોય કે તમે નથી કેતા. હું કોઈ દી એમનો કોઈ ભજન કર્યું.
હવે તમે રોજ કહો છો કે આ બધું સેજ ખોટું થયું, ખોટું તો છે, પી જાય ને કોપલી એક કમાલે, કોપલી એક શું થાય, પણ 2-3 સિંહા ખાલી કરી નાખે ને ત્યારે પેટી હાથમાં લઈને પેટી વાગે એના માથે રાગોળા કરે.
ઠીક ભાઈ, તો કરો તમે, ના તો પડાય નહીં મારે, કેમ કે ઓરિજિનલ તમે માત્ર ને માત્ર હિન્દુ ધર્મમાં છો એટલે મારે કઈ ના પડાય નહીં.
અમે તો જો ઓરિજિનલ સનાતન હિન્દુ ધર્મમાં સહી માત્ર ને માત્ર ઓનલી ફોર.
એટલે
એટલે અમે ઈ ઓલું ખબર ના પડે, નમો બુધાય ને બુદ્ધમાં જાવું ને બુદ્ધ માંથી વળીને મોકો મળે તો અંગીકાર કરવો ને એમાંથી વળી ના સ્વીકારે એટલે પાછું હિન્દુમાં આવતું રહેવું.
પણ એ તમે નાગદાનભાઈ તમે સમજ્યા નથી. એમ નથી, એમ નથી. તમે
ગાંઠ ધોઈ નથી રાખે મુસલમાન. મને એક દાડો કેતો હતો મને કે આ નવરી ના કે કૂદકા મારે અમે મુસ્લિમ.
હવે તમે સાંભળો, તમે બૌદ્ધ ધર્મનું શું, બૌદ્ધે શું કીધું છે, કબીરે શું કીધું છે, સનાતન ધર્મે શું કીધું છે, એનું તમે ત્રણ ની ખબર નથી તમે.
પણ આયા ક્યાંથી બધા? આયા ક્યાંથી બધા? બુદ્ધ ક્યાંથી આયા, કબીર ક્યાંથી આયા, ઈ કહો.
જો હવે સાંભળો, કોર્ટની અંદર જે સિક્કો મારેલો છે ને સત્યમેવ જયતે, એ ભગવાન બુદ્ધનું દીધેલું છે.
હમ હમ બરોબર.
શું છે? સત્યમેવ જયતે.
હમ
કોણે કીધું? ભગવાન બુદ્ધે.
હમ પણ બુદ્ધ કોણ હતા?
ભગવાન બુદ્ધે કીધું અપો હે.
બુદ્ધ કોણ હતા?
અરે બૌદ્ધ છે એ એક વ્યક્તિ હતા, એની પૂજા પાઠની ના પડી.
હમણાં તમે ભગવાન તો બોલ્યા તો એ ભગવાન તો છે ને. હમણાં તમે કહો છો કે ભગવાનને નથી માનતા તો એ ક્યાંથી છે?
સાંભળો તમે, એને આપણે કહીએ છીએ એનામાં નથી આવતું બુદ્ધ ભગવાન.
હે,
આપણે કહીએ છીએ એમાં બુદ્ધ બુદ્ધ ભગવાન લખેલું નથી આવ્યું.
હા, તો બુદ્ધ ભગવાન તો બોલ્યા, ભગવાન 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 તો છે ને.
બુદ્ધમ સાંભળો, ઈ હું તમે કહી છી માનવાચક શબ્દ. આજે હું તમને કહું નાગદાન ભાઈ, હમણાં તમે કહો કા નાગદાન, તો એ તોસડો શબ્દ છે યાર, તમે કેમ સમજતા નથી વાતને? એટલે મતલબ મર્યાદા થી એને બોલાવો એટલે ભગવાન કે. બાકી એને બુદ્ધ કીધું બુદ્ધમ શરણમ ગચ્છામી.
મર્યાદા પુરુષોત્તમ અલગ આવે, પૂર્ણ પુરુષોત્તમ અલગ આવે, મહાપુરુષ અલગ આવે.
તમે આખી વાત ઉભા રહ્યો
ઈ કયો છે?
કયો
મહાપુરુષ, મર્યાદા પુરુષ અને પૂર્ણ પુરુષોત્તમ, એ ત્રણે અલગ અલગ આવે. એ કયા છે?
પૂર્ણ પુરુષોત્તમ છે ને, ઈ પૂર્ણ જેનું કામ હતું એ પૂર્ણ કર્યું એટલે પૂર્ણ પુરુષોત્તમ.
એમ ના હાલે કઈ.
લે લે લે, હવે આ મર્યાદા સાંભળો, જેને મર્યાદા રાખી સાંભળો, જેને સાંભળી લ્યો નાગદાનભાઈ, તમે જે પૂછો છો ને એનો જવાબ દઉં.
હરિજન એટલે હરિના ભક્ત, દેવી પૂજક એટલે દેવીની પૂજા કરે, એમ ના હાલે, એમ ચાલે.
એમ નો હાલે ને ઈ પછી ઈ વાતો કરો એ તમારે મેટર થઈ ગઈ. પણ મર્યાદા
હા, તો પૂર્ણ પુરુષોત્તમ કીએ ને કેવાય. હેલો.
હે
હા, પછી તમારા જે દાડિયા 50-50 વાળા આવી કે છે અમારા મનસુખભાઈ અમે નાગદાન ઉઠે તે ના હોય ને એનો જવાબ જ નથી તમારા કને. પૂર્ણ પુરુષોત્તમ કેને કહેવાય, મર્યાદા પુરુષોત્તમ કેને કહેવાય?
પણ જો તમે તમારા મૂકશો ને તોય તમે એમાં એમ જ કે મનસુખ ગોવિંદ બોલે સાચું છે. કેમ કે એ શબ્દનો વળાંક તમે જોવો.
પેલા વળાંક નથી,
પૂર્ણ પુરુષોત્તમ સાંભળી લ્યો.
એમાં મેલ ભરાઈ ગયો છે એટલે હા ભરતા નથી, ખાલી આપણો ચહેરો જોવે છે.
એ સાહેબ એ સાંભળો, પૂર્ણ પુરુષોત્તમ એટલે એ આઠમ ના દિવસે જેને જન્મ લીધો ને એ પૂર્ણ થયો એટલે આઠ એટલે પૂર્ણ પુરુષોત્તમ.
અને મર્યાદા પુરુષોત્તમ કેને કહે?
મર્યાદા પુરુષોત્તમ જન્મ લીધો ને એને નોમનો લીધો, ઈ ચૈતર મહિનાની નોમની, એને ઈ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ આઠમ નો જન્મ લીધો. હાતોડિયું બાળક જીવે, આઠોડિયું નહીં જીવે. શું કામ કે આઠમ છે એ પૂર્ણા જ છે.
બરાબર, એવું ના હોય.
જો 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 પાછું કીધું. અરે પણ હું તમને વાત કરું છું કે જો જેટલા સાંભળો સાંભળો, કોઈ નો સાંભળી લ્યો.
મર્યાદા પુરુષોત્તમ એને કહેવાના, મર્યાદાને ઓળખતા નહીં, એના નિયમ પ્રમાણે વર્તન કરતા મહાપુરુષ એટલે કહેવાના. અને મહાપુરુષ એને કહેવાય કે જે આ મહાન નામ બનાવીને પોતે ભગવાનનું નામ રાખી જાય, પોતે ભગવાન જેવું જીવન જીવી જાય એને મહાપુરુષ કહેવાય.
એ તમે મુદ્દો છો નાગદાનભાઈ, મહાન પુરુષ તમે પોતે જ મહાન છો એમ કઉ છું.
હા, તો હું શું કઉ છું, એમાંથી ભગવાનનું નામ પડ્યું હોય કે આ ભગવાન જેવો એટલે મહાન પુરુષ.
તમે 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 તો ઈ તમે કર્મનું આચરણ કરશો એટલે તરત જ તમારી પૂજા થાય એમ કઉ છું. તમે કાં બીજી વાતો કરો?
પૂજા અમારે નથી કરાવી, અમારે તો આ તમારા જેવા બેઠા ને એની કરવી છે.
નહીં નહીં ભાઈ, આ બધા હતા ઈ તો માણસ જ. જો કૃષ્ણ ભગવાન એક માણસ હતા, માનવ હતા.
એટલે કૃષ્ણ ભગવાન હતા, ભગવાન હતા
હે થયા.
કૃષ્ણ.
હા, કેમ કે એને આપણે કીધું કે આ ભગવાન છે.
એટલે પણ હમણાં તો તમે ઘણી ઘણી ઓડી એમ કહો છો કે ભગવાન ભગવાન કહે છે ને, કૃષ્ણ વરીને ભગવાન જ થઈ ગયા.
અરે પણ તમે પેલા હજી હા તમે તમારી દડી દીધા જ કરો. એ ઈ હતા તો રાજાના કુંવર, ઈ તો દીકરો છે એમનો તો.
એમાં એવું હતું ત્યાંથી કૃષ્ણ ભગવાન છે ને, બાકીના તમારા મારા જેવા બધા દારૂના સિંહાન હોલ ને લઈને બેસી જતા, ભગવાન ના પીતા એટલે એ ભગવાન છે.
હા,
કે આ ના કરાય એટલે ભગવાન છે.
આ મોરારી બાપુ એ કીધું તો ખબર છે ને, મોરારી બાપુ એવું કીધું હતું કે એમાં બાથરૂમ થયું હતું. તમે ઈ જ વાત કરો.
દારૂ કાયમ દુઃખ દેનારો, બે ઘડીની મોજ મોજ માણવામાં કંઈક મરણા કજિયા કરાવે રોજ માટે મનસુખભાઈ દારૂ મેકી દેતો, દૂધડા પીધો, દુનિયાને મારા દેવાને હેરાન કરીને આવા દુઃખ ના દેતો ભાઈ.
એટલે હું દારૂ પી લઉં?
મને એવું લાગે છે કે તમે અમુક અમુક જરા બોલો એટલે એવું જ હોય છે બધું. કેમ
તમે કોક ramod માં કોકને ફોન કરીને પૂછી જોઈએ.
મારા ગામમાંથી તો તમે માન્યું કે અમારું ગામ તો પીએસઆઈ નક્કી છે ને, તમને નક્કી નથી.
મારા ગામનો ફોન આવે અમારે.
ઓલો વિડીયો કહેતો હતો એટલે મારું ગામ તો પીએસ છે, આખું ગામ નક્કી નથી.
મેં તો મારે મેં તો ફોન કર્યો નથી, મારી વાત સાંભળો, મેં કર્યો છે, મેં ફોન કર્યો.
હા, પછી બોલતો એના માટે તમે એ અંદાજ આવવો જોઈએ કે કોલીનો દીકરો ખુદ પોતે એમ કે અમે નિષ્કોમ, અમે હલકી કોમ, તો હું એનો, મેં એનું ઘર નથી જોયું, મેં એનો વાહ નથી જોયો, એ તમને આવડું બધું કેતો હોય.
પણ ઈ વાહ ક્યાં આવે? ઈ તો ઠાકોર હતો.
હા, તે ગામમાં જ છે, અમારા ગામમાં જ.
એમાં વાહ નો આવે, ઠાકોરમાં વાહ નો આવે. વાહ છે ને ઈ જેને ન્યા વાસ, જેમાં વાસ નેહડો ઈ બધી કોમાં આવે, એ અલગ મેટર છે ઈ તમને. એટલે વાસ ઈ ઠાકોર સમાજમાં વાસ નો આવે.
ગામમાં અલગ અલગ વાહ હોય, ઊંટલો વાહ, નીચલો વાહ, ઝાંખરી વાળો વાહ, એમાં મારા બધા વાહ છે. ભરવાડાનો વાહ, કોલીનો વાહ, આયરનો વાહ, વાહ માથે તો ઓળખાય, નકર કેમ ખબર પડે કયા એરિયામાં રહે છે?
તમારી બાજુ કેતા છે, અમારી બાજુ એવું ન આવે.
એ તો જે તેની ભાષા.
અમારે બીજી બાજુ નેહડા આવે એવું બધું આવે. બરોબર, ઠીક. સારું ભાઈ, તો હવે તમે જેમ અનુકૂળ આવે એવું કરો ભાઈ, અમને કઈ વાંધો નહીં.
મારે તો ડિબિટ થઈ નથી ને તમારે મને ચડાવવા દેવી હોય તો મારા મૂકો, કારણ કે મારે તો ડિબિટ કરવી નથી, કારણ કે તમારી સાથે ડિબિટ કરી અને ખોટું ન કહું ઓલા વાળું કે ગાંડા ગણાવું એના કરતા માંડી વાળો ને.
હું આવડે આવડે મેં
હા, તારા કે ચંદ્ર છુપે નહીં, સૂરજ છુપે નહીં, બાદલ છાયો રણે ચડ્યો, રજપૂત છુપે નહીં, દાતાર છુપે નહીં, ઘર માંગણ આવ્યોનો જવાબ પાછો વાળીને મને દઈ દીધો, એટલે પછી આપણે બે ભાઈનો સંબંધ બની જાય છે. એક જ
એટલે શેનો સંબંધ? સંબંધ મારે કોઈ નહીં, મારે કઉ છું કોઈ અમારો વેરી જ નથી એમ કહું. આ જગતમાં વેરી મારો કોઈ નહીં.
જગમાં જીવન મારું કોઈ નથી એમ જીવન કે જગમાં વેરી મારું કોઈ નહીં, એટલે એમાં એને કીધું, તમે ક્યાં કીધું છે?
હા, આ જગતમાં કેમ કે અમે હું પોતે કઉ છું કે સંતોએ કીધું છે કે જગતમાં વેરી મારો કોઈ.
કીધું, તમે ક્યાં સંત છો?
તમે આખી વાત સમજતા નથી સાહેબ. સંત માત્ર શિંગડા ન ઉગે, જે થીર થઈ જાય બધા સંત જ કહેવાય.
એક ભાઈ ખારો થઈ ગયો ફરાય રહ્યો અને તમે એને ફોન કરે એમ છે, અને હા ભરવું હોય તો હા ભરી લેતો, બબ્બે ટકરા ગારું બોલવાનું કહે, મને બે દિવસે કહે હું નંબર નથી દેતો જવું,
ના નંબર દે, મને કઈ વાંધો નથી. અમે વાત તમે આખી વાત,
પણ તો ગારું બોલશે મા બેન અમે પછી કેતા નહીં.
અમે પણ ફોન ઉપાડીએ જ નહીં એલા.
ફોન તો હમણાં તમે એમ કહો છો કે ગમે એનો ફોન ઉપાડી, ગમે એને મદદ કરી, ઓલો બચારો મદદ માંગે તો કોણ કરવાનું?
પણ ગમે એનો એટલે, ગમે એનો એટલે, ગમે એનો એટલે
એ ભાઈને કઈક મદદ જોઈ હતી, ઈ એમ કે છે મને કે મારે મદદ માંગી
હા બસ બસ. તો ભાઈ મદદ સાંભળો, મદદ જોઈ છે કઈ તારે મારું કઈ કામ છે તો એને કઈ ભૂંડા બોલવાના, અમારે ભૂંડા બોલીને અમારે શું કરવાનું એની? હવે સાંભળો, એના ખાનદાનમાં સાંભળો, એના પરિવારમાં ઈ જ વસ્તુ ઓપી હોય, એની હારે વાત કરીને અમારે શું કરવાનું?
નથી, એ તો મને કે મારા
ગાયરું કોણ બોલે કે જે માણસ છેલ્લી કક્ષાનો હોય.
કને આવ્યો તો એ કે અમારે રિહામણું મનામણું છે. હાલો, ઈ કે રિહામણું મનામણું છે, મારી બાયડીને મારે હા હારે વાળા મેલતા નથી.
હા,
મેં કીધું ભાઈ આપણું કામ નથી, મનસુખભાઈ તો કણે દાવો તો એ કે મને નંબર દે, મેં નંબર દીધા નથી, કેવો તો દેવું.
ઈ જે હોય તે અમારાથી જે થાય ઈ કામ અમારે કરવાનું હોય, અને એ કાયદા મુજબ.
હા તો કરી દો, તો એટલું કરી જો, એ માણસ ખરેખર કામ આવે એવો છે. કોક
તમે આખી વાત જ સમજતા નથી. કઈ સમાજનો છે?
ઠાકોર છે તો આ ત્યાંથી બોલતો હતો એમાં
ભલે ઠાકોર, પણ મુદ્દો ઈ છે કે ઈ
બચારો ઓમ માણસ કેવો ખબર હે, ફોન દેવો કઈ તો કેવાય, કારી રાતે કામ આવે હો, આપણે અટકી તો રૂપિયા જેવો ભાગશાળી છે, પણ મતલબ ઈ જ નડતર છે કે હા મેં એને હારે વાળા ને એને કોકે ચાવી મારી દીધી છે તમારા મારા દેવે. મારા દીકરા મેલતા નથી, બે ત્રણ તો છોકરા છે ના નથી.
તમારી જવાબદારી હોય તો ફોન તો કરશું આપણે, એના ઘરવા એના વેવાઈની એને ફોન કરશું.
એલા નહીં સુધરે ભાઈ, આ વાગડ છે, આ તમારો કાઠિયાવાડ નથી.
આખી વાત તમે ભાઈ જો વાગડ ને ભૂલી જાઓ.
કાઠિયાવાડી વાત છે.
એ વાગડ સાંભળો, વાગડ હોય, કચ્છ હોય, કાઠિયાવાડ હોય, કોઈ હોય, મૂળ માણા હોવો જોઈએ. તમે યાર સમજો છો,
એલા એમ તો માણસ હતો કે જનાવર ની વાત કરે, ભે વાત કરે.
માણા હોવો જોઈએ. જે જો ભાઈ બધાયને ઢાંઢા ને ઢાંઢો ન થાય એવું કેવું પડે, ભેં ને ભેં થાય એવું ન કેવું પડે, ગધેડા ને ગધેડો ન કેવું પડે, માણાને જ કેવું પડે કે હારા માણા હતા. તમે કાં વાત સમજતા નથી, માણા નથી. તોળલ કે દેશ ભરી પર દેશ ભરી મેં માડું જોયા લખો ચાર, પણ જેને દીઠે મારા નેણા ઠરે ઈ માણે ના પડ્યા દુકાળ. માણા તો બધાય કર લાખો તોરલ કે મેં જોયા, પણ જેના જોઈને મારા નેણા હરખે ઈ માણે ના પડ્યા દુકાળ.
તોરલ ના કહેવાની જરૂર જ નથી. તોરલ અને જેસલ મયંક અને મક્ષિકા નામના ગાંધર્વ હતા અને અહીંયા અવતાર લીધો હતો. તોરલ કાષ્ઠમાંથી બનાવવામાં આવી હતી. જેસલ એક પીર થવા માટે પોતે પરાક્રમ કર્યા હતા. જો એવા જે ખૂન ન કરે, મર્ડર ન કરે, તો સરોવર ન તોડે તો એની ભાભી એકરાય નહીં, એકરાય નહીં તો તોરલ સુધી પોગે નહીં. ઈ ખોટું. તોરલ આ બોલી જ નથી મને ના મળ્યા. એને મળવાનો હતો, એને ખબર જ હતી કે જેસલ જ લેવા આવવાનો.
તમે મુદ્દો એ એમ નથી કીધું, એ નાગદાનભાઈ એમ નો કીધું એને, તમે ઈ નો સમજ્યા. તોરલ કે હું દેશ ફરી પરદેશ ફરી મેં માડું જોયા લાખો ચાર, પણ જેને જોઈને મારા નેણા હરખે ને ઈ માણે ના પડ્યા દુકાળ. એમ કીધું કે મેં માણા જોયા ને, સાંભળી લ્યો તમે
પણ એમ તોરલ ફરી તોરલ કાષ્ઠમાંથી બનાવવા તોરલ સાસતિયા કાઠી કણે આવી હતી. તોરલ ફરવા જ નથી ગઈ દેશ પરદેશ.
આખી વાત સમજતા એ સાહેબ.